હા, એ સીધા કેટલે રહ્યો કાર્તિક? બસ ક્યારનો ફોન કર્યો છે, પણ એને આટલી બધી વાર લાગે છે. હું જેમ તેમ છે આમ આવી છું. એ ફોન કરવા દેજે મને. હલો હલો
હલો,
કાર્તિક, આવીને કેટલી વાર યાર?
આ પહોંચ્યો પહોંચ્યો બગા, ગેટે આવ્યો, એક જ મિનિટ પહોંચ્યો.
ફટાફટ મધુલી આય.
હા.
ગમે એટલે થાય, પણ હું લગ્ન તો એની જોડે જ કરે. હાય,
હા,
ઓમ બેસ કે પણ.
બે આવવા દે.
અલા, ઓમ બેસ એમ કીધું ને
તારા નોમના એક તો કાલેથી મને પવાળા કરાયા હતા.
તે કરાવાય. ના ના, કોને કીધું તું છોકરી જોવા જવાનું?
પણ તું એક વસ્તુ સમજ, મારે મારા બાપાનું નહીં જોવાનું. એક તો ડોશીમાં તો છે,
તો બાપાનું જોવું તું તો પછી મારી સામે હું કરવા જોયું તું?
તો કોઈ બાપા જોડે કોઈ પૈણતું હશે વાત કરે? મેં થોડું કોઈ હું આ પાડીને આવ્યો, હું
એટલે ના પાડી તો કા
ભમરા ઉડાડ્યા મજબૂત હું વાત કરી. હવે તો ગતમાં નોમે ના લે કોઈ દાડો.
એ સારું કરજો. હોફળ મારી વાત, તું તો ના પાડી છે ને.
હા હા,
હું એ મને છોકરો જોવા કાલ આવ્યો તો બરાબર, એટલે મેં મારા ભાઈ ભાભીના એ બહાનું કાઢીને હું ગઈ જ નહીં તો કર.
બરોબર.
ઓમ ના જો યાર મને,
તથા કેવી રીતે જોવાનું હોય? હે, આમ જોવું આમ તો પછી
એટલે હું કહું છું યાર, એવું નહીં કહેતી. સારું, પણ ઓફર મારી વાત તો હું એ ગઈ નહીં બરાબર. અને મને તો વિશ્વાસ છે, હું મારા ભાઈ ભાભીને એમ કહીશ કે મારા આની જોડે પૈણું છે, એટલે હી હી હાથ પાડતો.
બરોબર.
પણ હું ના શું કહું, તું ના હોય તો મારા ઘેર આય, હું મારા ભાઈ ભાભીને વાત કરી રાખું અને આપણે આપણું બેનું ફાઇનલ કરી દઈએ.
અને તાર ભાઈ ભાભી નહીં મોને તો શું?
એટલે ભાઈ, મારા ભાઈ ભાભીએ મને મોટી કરી, મને ના ખબર હોય, હું કહીશ ને હિંમત થશે.
હે, તને તાર ભાઈ ભાભી એ મોટો કરે, મન મારા બાપાએ મોટો કર્યો.
હવ તારે હજુ તારા બાપનું જોવું હોય તો એવું કર, તું પડ્યો રે તારા બાપ.
પણ તું સમજતી નહીં. તું એક વસ્તુ સમજ, તારા ભાઈ ભાભી કે બરોબર, અને તારા ભાઈ ભાભી તોય ગમે તેવા તોય યંગેસ્ટ કહેવાય યાર. આપણી જનરેશન ના થોડા જ મોટા હશે તારથી, વધારે નહીં હોય. એ સમજીએ કે મારો પેલો કજાર નહીં સમજે
એ હું કોઈ ના જાણું, તમે તમારા બાપને સમજાવો ને મારા ઘેર હગું લઈને આવો, આવો ને આવો, બસ. બીજું મારે તને કઈ નહીં કે હું એટલે જ તને મળવા બોલાયો તો.
તો. પણ માર વાત હોભળ, તું પેલા તાર ભાઈ ભાભીની વાત કરી જો,
મારે તો હું ખાલી કહીશ ને એટલે ફાઇનલ જ છે. મારે મારા ભાઈ ભાભીને કોઈ વસ્તુ બીજી દબાવવાની નહીં.
પેલા વાત તો કરી જો તું.
સારું, હું ઘરે જઈને ભાઈ ભાભીને વાત કરું છું, પણ તમે આજે ને આજે, આજે ને આજે મારા ઘેર હગું લઈને આવો, હું કોઈ જાણું નહીં.
હું માર વાત હોભળ, હું એક કામ કરું,
શું કોમ કરશો?
જો અત્યારે મારા ડોહાન લઈને નહીં આવું બરોબર, તાર ભાઈ ભાભીને મને જોવું હોય ને તો હું મારા ભાઈ બંધ બે જણા આવીએ.
હા તો વાંધો નહીં, પણ એ હું પહોંચું પહોંચું એટલે તરત આવો પાછળ ને પાછળ. હું વાત કરી રહ્યો તો બરાબર, ફટાફટ હો.
સારું હા, મને બધું અડીએ ચડાયું હોય, એક બાજુ ડોહો કાયો થયો, એક બાજુ આ વળી મને એમ કે જો ના જ્યો તો આ ખાપટી મને કોકરે બટકા ભરવાની હ, નક્કી થઈ ગયેલું હોય, બરોબર? ગમે તે થાય હવે બેટા બોયો ચડાઈ હે ને ચડાઈ હે તો પણ ધ્યાન રાખજો ભાઈ, ભાભી ભૂકા ના કાઢ નાખ. બધી બાજુથી કંટાળા હે, કશો હતો નહીં, બૈડા ટાઈટ હ. છત્રીની સાથી નહીં હોય ને તો ચાલશે, 52 નો બૈડો લઈને જવું પડશે.
ભાભી
ઓ આવો આવો આવો, બીના બેન આયો.
કેવું ભાભી, મજામાં ને?
હા, હો, મજામાં.
ક્યાં ભાઈ ઘરે નહીં, ખેતરમાં જાકો?
એ વાપરો છો?
હા,
આ બીના બેન આયો છે.
કોણ આવી જા?
બીના બેન આયો.
બુન આવી જા.
ઓવા.
અલ્યા તારી શાણા આઈ હાલ આઈ બોલ.
ભાઈ
હા હા,
અભી હાલ આવી, કાલ આવવાની હતી પણ મારે થોડું કામ હતું ને એટલે હું નહીં આવી. એટલે મેં કીધું આજ તો ભાઈ ભાભીને મળતી આવું.
તે એવું તો કોમ હતું કાલ ના આવી પણ.
એ થોડું હતું મારે ભણવાનું ને બધું થોડું હતું ને એટલા. બાપા, હા હા બાપા, આ બી હાલ આવીશ તું.
ઓહો, સાણા આઈ બેટા? હાલ આઈ.
બે બાપા
તબિયત સારી ને તમારી?
તબિયત હારી.
હા હાર હાર, હવ હવ શાંતિ.
તારા શાંતિ છે ને?
અને હું કહેતી હતી ભાભી, કહું ભાઈ તમે મારા ભાભીને થોડી વાત કરવી હે.
તે કરી દે, વાંધો નહીં, તારા બધો ખુલ્લે દિલથી કહેતા હું વાંધો છે?
ભાઈ હું કાલે એટલા માટે નહોતી આવી કે હું અમારા કોલેજમાં એક છોકરો છે ને, તો હું એને પ્રેમ કરું, તો મારા એની જોડે લગ્ન કરવા, એટલે હું પછી કાલ નહોતી આવી, એ છોકરાવાળા આવ્યા હતા ને તે.
પણ કાલે છોકરા વાળા આયા તા જોવા, તે તમે આયો હોત તો સારું હતું.
પણ મારે એની જોડે નહીં હગું કરવું. હું મારા કોલેજનો જે છોકરો છે ને ભાભી, મને એ પસંદ આવે છે, મારે એની જોડે હગું કરવું હોય ભાઈ.
બેટા, તને ગમતો એના જોડે હગું કરાવી દે, તું બોલ ખાલી.
એવું તો હું એને મેં કીધું કે આજ ભાઈ ઘેર આવો ભાભી, હું એને બોલાવો આપણા ઘેર.
તાણ.
તમે ના હોય તો તમે લોકો જોઈ લો ભાઈ, તમે જોઈ લો ને પછી તમારે જે વાત કરવી કરી લો.
હા, હાલ બોલાવી દે.
કશો વાંધો નહીં, બોલે જા તું તાર.
હું ફોન કરું ને?
હા, હાલ જ બોલે જા તું તાર. તને ગમતું હોય પેલું બુન માટે તો આપણે તૈયાર છીએ.
હલો,
હા બોલ.
ખબર કે મેં ભાઈ ભાભી ને મારા બાપાને બધી વાત કરી દીધી આપણા બેને, અને એ લોકો તો તૈયાર છે, એકદમ ખુશ છે. તું ફટાફટ ઘેર આય. માર
તું સાચું કે વ્યવસ્થિત વાત કરીએ ને પછી અહીંયા આવું ઠાઠા ભાગી નાખે એવું ના થાય.
ના ભાગો, મને વિશ્વાસ છે, તું તાર આય, ફાઇનલ જ છે હો, નક્કી, ફટાફટ આય.
નક્કી ને? પણ હોભળ, મારી વાત હોભળ, માર ડોહાન લઈને નહીં આવું હો, હું ભાઈબંધ હંગા થાય.
હા કશો વાંધો નહીં, તમને જોઈ લેશે ને એટલે મારા ભાઈ બાપી ફાઇનલ નહીં ભાઈ?
હા, ફાઇનલ ફાઇનલ.
આય જલ્દી આય હેડ.
સારું હેડ, આવું હેડ.
હા, એ આવત છે ભાભી.
આવું છે ને?
ઓવા.
હારું હારું.
છોકરો શું કરે છે?
અત્યારે તો હાલ મારી જોડે મારા કોલેજમાં ભણે છે, વકીલનું ભણે છે.
ભણે છે. સારું સારું ને.
હારું તે તૈયારી કરો તો.
હવ તૈયારીઓ.
પણ ભાભી હું કહું, આપણે પેલું ઘર બંધાય છે નવું,
કોમ ચાલુ જ છે નહીં.
તો ના હોય તો હેડો કે તો આવા ઘરમાં મને થોડું આમ ઓકવર્ડ ફીલ થાય છે કે આવું ઘર જોઈને એને એમ થાય કે આપણું આવું ઘર છે, એટલે ના હોય તો નવા ઘરે જઈએ ને તો બોલાવીએ આપણે.
હા તે કશો વાંધો નહીં.
હવે હેડો નવા ઘેર.
નવા ઘેર છે ને.
એટલે એને એમ થાય કે ના આપણું ઘર સારું છે એમ. હેડો ભાભી તાર નવા ઘરમાં.
લે હડો તાન.
હજુ ટાઈસન બાયસન બધું બાકી હે ભાઈ.
હજી કોમ બાકી જ છે.
ચાલુ છે.
હા, કોઈ નહીં, ફટફટ આવા આમ આમ કોમ પતાવવાનું કરો. આપણે મારે લગન હોય જ કરવાના, કહી દઉં ભાભી હોવા.
હા તો એટલી કાર તો પતી જશે.
હે ને, પણ હું કહું ભાભી આ થોડું વોચ કરો કો.
હવ.
હા
હા હવે કરીએ ને, કારીગર ખાવા જેલા લાગે છે એટલે આમ નામ પડી મેલ્યું છે.
હા, તો એનો ફટાફટ એ આવતા નથી, ઈવન આવતા વાર નહીં લાગે. લે હેડો.
હા હા હાલ જ. તમે તો કેટલો ખુશ થઈ ગયો છો.
ભાભી મારી ખુશીની તો હું વાત કરું, ઘડી નહીં એવું
હા
એ છોકરા બધું સાઈડમાં મૂકી દે કે આ આગું કરી દે બધું, મહેમાન આવશે ને હમણાં.
થાય.
આ બાપા એ જ કરું છું જો.
તાણ હરખું કરી દે બધું.
ઈવોનો ફોન આવ્યો, ફોન આવ્યો, બરો. હલો,
લ્યો
હા બોલ.
આઈ ગયા?
લ્યો તો બગલા.
હા બસ આ પહોંચવા આવ્યો.
ચલો પહોંચે એમ કહેજો મને.
તું એકચ્યુઅલી એક કામ કર, હું રોડ ઉપર છું, તું મને લાઈવ લોકેશન મોકલી દે ને.
હા હેડો, હા ફટાફટ આવો
હા.
ભાઈ, એ રોડ ઉપર આવી ગયા છે.
હા હા, તો વાંધો નહીં, લઈ આવીને આવે તો બીબી જઈને.
ના, હું ઈવન લોકેશન મોકલી દઉં. અમારે એવી રીતે આ ફોનમાં લોકેશન મોકલે ને એટલે એ માણસ આપણી જોડે પહોંચી જાય એવું.
એવું જ કશો વાંધો નહીં, મોકલી દે તાર.
સારું સારું, આપણે લેવા ના જવું પડે.
મોકલી દીધું.
આપણે તો કશું હોય સહે નહીં, એમને ચાય ચમ કરીને પાછું નહીં પીતા
એ ચા નહીં પીતો, બાધા થઈ ને ઠંડુ એના ગળામાં કાંકરા થઈ જાય છે, ઠંડુ એ નહીં પીતો.
ઠંડુ ઠંડુ એવું છે?
એવું છે?
સારું વાંધો નહીં.
ઓવા.
જોજો તમારા બેન તો કેટલો ખુશ થઈ ગયો હશે.
હું કરું પણ કે એને ગમ્યું છે એટલે પછી ના પડાય મારે
હરખ જ માતો નહીં.
આપણે એને ગમે ને કરવાનું છે
ના
તો પછી તાણે
કે આપણે કરીએ ને ના ગમે એવું થાય, ના કદી ગમે જ કરવાનું.
અમાર તો બાપા બેવાન જો અમાર બુનને ગમ્યું ને એટલે અમને ગમેલું જ છે.
હવ
તો તમામ બધા ગમે તાણ હું તો હું કા પછી ના પાડું?
અને ભાઈ હું કહું, જો હું ચોખ્ખું કહી, આપણે કોઈ ખોટા ખર્ચા કરવા નહીં, મસ્ત સાદામાં કોર્ટ મેરેજ કરી નાખવાના બસ. હું કીધું
ના એવું ના કરાય, આપણે તો ઘેર લગન કરશું.
ચમ પણ ખોટા એટલા પૈસા હું કરવા બગાડવાના મને?
ના અમાર તમે એટલો જ નડન છો.
હારું,
બેટા, મારે તો ઢગલો રૂપિયા વાપરવો છે, કોથરે કોથરા વાપરી કાઢવા છે.
કશો વાંધો નહીં, હેડો.
હા, ધૂમધામથી લગ્ન કરવાના.
અને આ બધાને ખવડાવ, ઈવન ખવડાવ નહીં પડે આપણે તો પછી તાણે
ઓવા, આપણે ખાધું છે એટલે. સાચી વાત. મને લાગે એ આવી ગયો લાગે તો ફોન આવ્યો. હલો, ઓવા, એ સીધું સીધું ઓવા લોકેશન મોકલું ને સીધા સીધા આવો. હા હા, આવો આવો.
લે મને આવો એટલે આપણે બે તાણ પેલું ઘરમાં બળમાં થોડું સાફ બાફ કરીને શું કરવું હોય તો શું
હવ
આવો ભાભી, તમે તૈયારી કરો અંદર.
કીધું? તું પેલું ગોદડું પથરજો.
હા હું ગોદડું બોદડું લાવું.
બસ તો ઊભું રાખો.
બાબા આવતા તા આયા ગયા. ફોન રાખજો.
ઓમથી આવ.
આવતા તા આવી ગયા છે બરોબર, પણ હવે ધ્યાન રાખવું પડશે.
પણ હું કહું, બૈડા બૈડા બગાવે એવો કેસ નહીં કોઈ.
હા જો બકા, ભાઈબંધ કેવું હોય ને, હે તો એકલું ખાલી ભેગું ખાતે મેળ ન આવે
અને તું તો ખવડાવી હોય વરસમાં એક વખત, અને તું બૈડા ભગાવે તો મારે તો કેવું થશે યાર?
તો પગાવાય પડી.
ખાટલો આવશે ને ગોળનો, મારે વરસનું તાર તો જેટલું વ્યાજ છે.
કશો વાંધો નહીં, તાર તો તું એટલું વિચાર લે, તાર ખાટલો આવશે તો મારો તો સીધો પાટલો જ આવશે ને.
એટલે વ્યાજે લેવા પડશે ભાઈ ખોટા મારે.
લે હેડ હવે બખાડા મેલે.
હેડો કે હું ગુપચુપ ગુપચુપ કરો હો તમે.
હા
યો હું પાણી લઈ આવો. બેહો
હા,
ભાભી, એ લોકો આવી ગયા. લાવો, હું ગોદડું લઈ આવું, તમે પાણી લઈને આવો. લો ઊભા થો.
ચાલશે, રહેવા દે.
લો પણ તમે ફોન કરતા નહીં. બે જાઓ. ના બેહો બેહો.
આ બે ભાઈ છોકરો કયો છે?
આ સજા હું થયું ભાભી?
ઊભો થા, ઊભો થા તું.
એ મારી હું તને કહેતો
પણ ભાભી ચમ આવું કહો છો? પણ હું થયું તો કહો.
તમે આમ સાઈડમાં રહો.
પણ હું હું
બીના, માર વાત પર કાલ હું આજ ઘેર જોવા આવ્યો તો નો મેં ભમરા ઉડાડ્યા.
એટલે મારા જ ઘેર તું મને જોવા આવ્યો તો? અલ્યો તારું બેટ જાય.
તમે આમ સાઈડમાં રહો.
પણ ભાભી હું તમને વાત કરું, વાપરો તો ખરી. આ એ છોકરો છે જેને હું પ્રેમ કરું છું.
એ પ્રેમ બેમ સાઈડમાં જતા એ વાપરો.
એને ભૂલ માફી માંગ કે ભૂલ થઈ પણ ભાઈને
વાપરો છો?
હા
માફી માંગ કે તું એ
એ પણ હું તમારી ગાય, મારી વાત હોભળો, પણ પેલા
માફી નહીં.
આ કીધે છે તું, આ કીધે છે.
હોભળજો, હોભળો ભાઈ.
એ આમ બે આમ બે
ભાઈ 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 પણ
પણ ભાઈ ઊભા, મારી વાત તો હોભળો.
ભાભી બોલતા ભાઈના
હો નહીં, કાલ તું ધમ પસાર કરતો તે જ છે ને,
પણ મારી વાત તો હોભળો. હવે હું એરો એ જ છું,
તો તું લેવા આવ્યો છો.
પણ બીનાએ બોલાયો મને હોય.
ભાઈ પણ મારી વાત તો, ભાઈ મારી વાત તો સાંભળો. હું તમને
એનો તો જલ્દી ને.
પણ હોભળો નહીં, પણ તું સાઈડમાં રહેજે.
પણ સાંભળો, હું જે છોકરાની વાત કરતી હતી ને એ આ જ છે જેને હું પ્રેમ કરું.
શું છે છોકરા?
પણ મૌન મર્યાદા શક નહીં
પણ
તમે આમ આવતો રહો.
આપું છે.
મારી વાત તો હોભળો, મારા વન જોડે હતું એટલે તો હું તમારે તો ઉડાડવા આવ્યો.
પણ ભાભી
મને થોડી ખબર હતી, તમે ફોટો મી નહીં જોયો કાલ.
છોકરા સાઈડમાં રહે તું, આમ રહે. આમ રહે તું.
અને મોયના બાપા વગર આવ્યો છે પાછો.
તને કુણા ભમરા ઉડાડવાનું કીધું તું ઉડા.
તું બંધ થઈ જા, તું બોલતી નથી. કાલ ફોન કર્યો ને આ પેલા બોકા કરતા હતા ને,
બસ બહુ થઈ ગયું નારાયણબા, આ બાજુ આવતો રહો.
શું થયું?
પણ
હું કહું, હું નતો કહેતો
તમે રસ્તો પર જવાન કરો.
પણ મારી
એ બાપા
ભાભી
છોકરો છે?
આ ગોદે જઈ ના પાંચ પગ ભાગીનો કાલ તો બોલતો તો તે.
ઓવા
ઊભા તો રહો પણ
એવું ના કરાય.
એટલે છોકરા સાઈડમાં રહે તું.
બાબલા
આ તો મારી નાખશે લે.
વાગી નહીં પટાઈ દે.
ભાઈ હું
પણ
પણ ભાભી,
મને સમજાય
મને તું આગળ કરે નહીં.
તમે હમણાં
પણ બાપા,
આ છોકરો છે
ફોન ફોન ફોન.
ઓવા
બિહારો તો ખરા, બિહારો.
બાપા, હું બેહારવાની વાત
એ બાપા, તું શું બેહારની વાત કરું છું?
અરે છોકરા, તું સાઈડમાં ગોરા
અલ્યા, પેલો આયો, કોશી લઈને આયો.
કાઢી
કરો.
નહીં કાઢો.
પણ ભાભી બાકી છે તો તમે ચમ ને ભૂલ થઈ ગઈ એના વતી હું માફી માંગુ ભાભી, હું એના
ના,
બાબલા મારજી,
આગળ નહીં રહી શકું.
તમે આમ આવતો રહો.
ઓમાં તારે, ઓમાં તારે
બાપા કોકો બાપા.
બાબલા મારજી,
બેહો તમે, બેહો.
ફોન
બાબલા મારજી, બાબલા બાબલા.
તમે વાળી બેહારવાની ચો વાતો કરો હો?
હું વાત કરું છું, ફોન કરો તમારા બાપાને.
ફોન કર મા બાપાને ફોન.
ફોન કર, ફોન કર, ફોન કર, ફટાફટ કર.
માઈ નોક્ષી ન કરાઈ રે. લોકો હસીઓ ને બોચીઓ લઈને બોડામ પડો બુડા.
આ ઓ પેલા માઈ નાખે એવું કરી રહ્યો.
તમે ફોન કરો ને.
હું કરું કા?
હા, ફોન કરો.
હું તો હેલ્મેટ નહીં લાવ્યો.
કર કર, ફટાફટ ફટાફટ કર,
તમે કોને ફોન કરાવો હો?
આ ગયા.
ભાભી થોડી વાર શાંતિ રાખો કા.
મોરવાઈને ફોન કરે, આયા તા એમને.
પણ હવે ના બેહવા દેવાના હોય.
હાલો, હું સા
હલો, લે બાપા,
બાપા બાપા બોલે આગળ હું સા કોમ કે?
પેલા મોરવાઈને લઈને આવો ને હોય.
હા હા, મોરવાઈ.
પેલા કાલ આપણે હગું જોવા નતા જ્યાં
અલ્યા મોરવાઈ ના કહેવાય તો આપણા ગામના ભા છે, શોકણ હગું કર્યું છે?
તે હું શું કહું, એમને લઈને એમના ઘેર આવો કે આઈ મારું મારું કરી હું એમના ઘેર બેઠો હું.
તો એ હું કામ પહોંચી ગયો છું તું?
પેલી છોડી મન ગમતી હતી ને એ એમની જ છોડી નીકળી.
આ તારું ભલું થાય લ્યા, તું છે આવડો બરોણો.
અવળો બરોણો.
અરે કાલે તો ભમરા ઉડાડીને આવ્યો છે લે, હું મોઢા આવું.
પણ એ તો બરોબર, પેલો કોશી લઈને મારવા આવે એનો ભાઈ.
તારું ભલું થાય, આવું હેડ લે તો મેલ.
પેલો કોશી લઈને મારવા, જલ્દી આવો, પેલો કોશી લઈને મારવા આવો, મને બોડું બોલ નાખજે મારું.
આ મેલ મેલ અહીંથી મેલે તો આવ્યો કે.
જલ્દી આય ગઈ.
હા.
આ ડોહો જલ્દી, આ ડોહો જલ્દી આવો, તારું હો ને કાકા.
જલ્દી આવો, જલ્દી.
શાંતિથી બેહો તમે, કોઈ હાથ નહીં અડાડો.
કાકા કાકા, મારી ભૂલ થઈ ગઈ,
હો, ભૂલ થઈ જાય, બેહો શાંતિથી.
મને હું નતું કરવાનું.
ભાભી એક મિનિટ થોડી વાર શાંતિ રાખો, મને પપ્પાને આવવા દો બસ.
શાંતિ કોઈ નહીં રાખવી. કાલે તો જેવા આમ ઉછળી ઉછળી ઓમ ઓમ કરી કરી બોલતા હતા.
પણ આ દીકરીઓ ગોટતી નહીં હું આઈને ભમરા ઉડાડાવો.
મહેમાન આગળ એવું ના કરાય, સાઈડમાં ને બેહવા દો. ગમે તે જ્યાં મહેમાન કહેવાય આપડા તાણે
હના મહેમાન કાલે તો જેવું બોલતા હતા બાપા.
પણ એ મારા માટે જ એવું કરતા હતા કે મી મને ધમકી આલી હતી કે તમે બીજે લગ્ન કરજો ને તો હું મરી જાય ભાભી. અને તમે જો મને ના પડાય તો ભાઈ હું કહી દઉં, હું ગરમ પાવ ખાઈને મરી જાય કહી દઉં છું.
એવું ના કરાય બેટા.
પણ મારે નહીં જવાનું.
હું એની જોડે જ પાડે, ગમે તે કરો બસ.
બધું બરોબર હેડતું તું આવું.
ભા ભા ભા, સમજાવો તો.
પણ કાલે તમને ખબર નહીં, એ ઉછળી ઉછળીને કેવું બોલતા હતા મન.
પણ એ ભાભી મારા લીધે મી મને કીધું તું એટલે મને નથી ખબર કે આપણા ઘેર જ ટંડાયા છે હોય, આવા મને જ જોવા આયા છે.
પણ એ શાંતિથી ના કહીએ કે મારે નહીં કરવું. આ તો જેવું બોલું તમારા વિશે.
એ આમ તુજે
આવી શાંતિ એવી શાંતિ.
અલ્યા એ આની ઈટ
અલા હવે મોટા ભાઈ, ઈટ ના લેવાય, ઈટ ના લેવાય.
અલ્યા ઈટ ચોરશે બોડા ટોકા આવી.
માથા
બાપા આમ ખાજો.
મૂકી દે, મૂકી દે તો હું
ભાભી શાંતિ રાખો.
અરે પિંકી સમજાય બુઢિયા કોશો નીટો ને બીટો.
તમે મારી વાત સાંભળો હવે.
તો મરાવા લાયો હું ગોઠ.
કાલ આયા તા મારા વિશે હું બોલતા હતા એટલે
તો બીજું શું કોમાં ડોહો ભેગો હતો.
એમ નહીં કેતી, મારા ભાભી કહેતા હતા કે તમારી વિશે જેમ ફાવે એમ બોલતા હતા, એટલે હું બોલતા હતા
હા મેં તને નથી જોઈ તો મારે તો જીભ મન મજા આવે, એ તો હું તો બધું
એમ જ તને ડખા કર્યા. પણ ના ના હો કે છોકરી જોવા ગયા, પણ આમ ધીમેથી શાંતિથી ના નહોતી પડાતી.
પણ ચોથી ધીમેથી શાંતિથી ના પાડું તો મારો ડોહો હમણાં કોટું ગોઠવી દે. મને થોડી ખબર હતી કે તું હતી એવું.
બધું તમે રફે તફે બગાડ્યું તો હવે હું કોઈ ના જાણું, તમારે જ બધું કરવું પડશે હરખું.
તું બંધ થઈ જા, તું બંધ થઈ જા, તારો ફોન આવ્યો તો.
હવે ગાડી બાડી, આ ગાડી બાડી લુખવી પડે છે. હવાએ કેવી છે આ?
એ દેખુડા, અરે ડોહા
લે, હું છે કૂતરો સાંભળ્યા છે તાને
કોતરો વાહન નહીં પડે. મારા ગતા બાંધા એક મેટર થઈ જશે આ બાંધા અને તો પાછી ફાટશે ને કોણ ઉઘરાણી જવાન છે પૈસા નહીં.
ચમ હું છું સર આની ઉઘરાણી
તને 500,000 વાપરવા લે.
હાલે ને
ઓહ આય ને.
હાલવા પડશે પાછું.
હા હા
જો પેલા તો તું ફોન લઈ ગયો ખબર છે કે કંકોડ વેળા તો 100 રૂપિયાનું કે હજી નહીં હાલે તમે.
એ ઈરાન 1100 દો હે.
હા એમ
પણ ખબર હેજે જલ્દી પેલ બાજુ રિક્ષા બોલાવીને ઊભી રાખી છે. અરે મેલકા ગાભુ લે જલ્દી દો.
એવું
ના ગમે તે કરીને મન વાયથી છોડાય, મન વાયથી કોઈ તો ઘેર જવા દે ને, પણ મારા ડોહા ના આવે ને તો સુધી હાચું.
હું છે એમ હી ના તમને ઘેર જવા દો, બધું બકવાસ કર્યું હોય ને હોય આવીને.
મને શું ખબર હતી કે આ તારું ઘર હ.
તમે ઊભા થજો.
પણ ભાભી હું અમન બેના વાત તો કરવા દો.
હા, એમના મા બાપ આવે છે, બાપુ એમના તે વાત કરીએ. તમે ઊભા થજો.
મરાય નહીં તું બૈરા છોકરા કરો.
હજુ જો તો ભમરા ઉડાડો, કોલેજમાં જો તો ભમરા ઉડાડતા હોય.
હજુ તો જોકા, હજુ તો તમને જેવું કે છે,
એ તો કોઈને કહેતા તો અમારો બેનો પ્રેમ છે એવો.
હજુ તો બોલે ને તમે મોની જો, પરણાયા પછી પણ બોલશે.
એના બાપા લાગે.
બાપા
ઓ આ બાજુ આવતો રહો તમે.
એ
એટલે આમ બીકાની લાગે છે, મધર આવો.
બાપા
હા
હું કહું છું આ પેલો રહ્યો, આ તારો બોકર એવું લેવા આવે એટલે હોય.
હા
હા
મારવાય હું શું કરતું
પણ એ હું કહું એ ઘેર બોધી રાખીને એના જીવનને બહુ લેવા નાઠો આવ્યો થાય.
મને તો મને એવી રીહાવા છે મેરું માથા.
અરે મરી જહ તારે.
તું મારવાય તને તાર હગો તારું મન રાખશી અદર છે
ના ના હું નહીં, તું છે છોકરો તારો છે.
એ પણ મારવાય
એ બાપા એ કાકા આય ગયો.
આ બાજુ આવો બાપા, હેડો કે
ઓ મહેમાન અધર તો આવો, આવું કરો ને ચલ.
એ મોરભાઈ
ઓમ ઉપર આવો ફરીને
એ આ આ રાત થઈ છે.
આવો, નહીં મઈ કાઢીએ તાણ.
બાપા
ઓય અધર બેહો,
બેહો હોય
બા
ઓય બેહો.
હોય બેહો
ઈ જોવું નહીં, ફરી ફરીને બેહો, બસ વાત કરીએ.
હોય બેહો.
મોચામાં બેહો તમે, તમે બેહો મહેમાન.
હું તમને
ઓમ આવો બેહો.
બાપા
બેહો તમે.
ઈ તો
આ તમારે આવામ જવું છે?
હા
આ પેલા બગલા જઈ શોથી આ એટલે ઉડી જાય વી છે.
શાંતિ રાખો મોરે.
અને
ઈ ભૂઈ પ્રેમ કરું.
અને આનો જો તે દાડા ભમરા ઉડાડીને જોશે ને પાછો ઈકન ઈકન પાછો ફેર લઈને આવ્યો લે તું.
હવે ગમે
તારું ભલું થાય.
તારા ભાનું મોં વાળું ગમવું હોય
ભાભી વાત ભાઈને બોલાવો કે ભાઈ
ગમે તે કરીને હવે
કોક કરી ઘેર લઈ જવાનું
આવ
આવો કે
કરવાનું.
કોક કરો
શું થયું?
બાપા વાત કરો ને ભાઈ.
એ મહેમાન બેહો, શાંતિથી બેહો.
જે તું એ બધું ભૂલી જાઓ, ભૂલી જાઓ કે બધું ભૂલી જાઓ કે મારા માટે એટલું નહીં કરો ભાઈ.
હાલે આવો આવો.
અને અમુક કોક સંસ્કાર આલવાન રાખો.
અહીં શિયા મોઢા તમને તો બોલાવાય, પણ આ તો બુનનું અભિનય અમારે કરવું પડે છે હવે.
તમારે ભૂલ થઈ જાય, મેં માફી માગી બોલી ગયો.
કોળામ રાખવાનો, કોળામ.
હા હોભળ્યું ના બધા ચશ્મા કાઢ દે તો તને દેખાય.
અને થોડા છોકરા સંસ્કાર આલવા રાખો.
હા
અને જો તે બીજી છોકરાને બોલો છે બોલવા ના હોય આવું, પોતાની બુન ના આવું થાય શું કરશે રે તારે?
ત્યારે એટલે દેખાય નહીં તો ખાટા ભાઈ.
ઓ પાછું દેખાતું નહીં યાર.
વધડા છે એટલે
આ ના
આ વધડા છે.
ગમે તે કોક કરો.
પણ હું તને એમ કહું છું કે તને કોઈ કોઈ નહીં આ જ ઘર જડ્યું. તારા પેલા પૂછવું હતું બધું,
પણ મને થોડી ખબર હતી.
પણ બધું આજુબાજુ કોકનું પૂછવું હતું, એમને ડાયરેક્ટ આવી ગયું તું.
આજુબાજુ પૂછાય ચિયો કિમની બારોબાર માની નાખા તો મોરવાઈ હતા તે બચ્યા વળી કે
તો હું કરવા તને ગમે સોડી? તો સોડી વાળા તૈયાર હોય તો નકર પછી તો હું તો જાઉં છું ઘેર.
સો એમ ના જવાય, જઉં છું વાળી મોટી ના
ઓય અમારી ફાટીને હાથમાં આવી ગઈ છે.
તારે પૈણાવા તો બાપા તમે લઈને આયા તા મને હગું જોવરાબા લઈને, પણ એ તો ભૂલ થઈ જાય.
બાબા એ વખતે ભભરા ઉડાડીને તર
હું તો કહેતો રોટી કૂતરી થઈને એના પગમાં હાલો તું આમ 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 કરું આમ કરું, પણ તું કોક કર
આ વાત પણ આગો ના આ બધા આ બધા
કર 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 માં પૈણું એની જોડે
ઓ મહેમાન બેહો તો ખરા યાર.
હા હા વેવાઈ એ
આ હું નાટક કરો છો?
તાણે
આમ બેહો આવો, બે હારીએ છીએ એટલે.
બધું ભૂલી જાઓ. લો ભાઈ, આ વધારવાનું કરો.
ઈ નો બે આયા કોઈ બે
લો ભાભી, તમારે જમાઈ વધારવાનું કરો, ભૂલી જાઓ બધું.
ના કોઈ વાંધો નહીં બે.
આ જમાઈ તો જેવું બોલતા હતા, હું વધાવવાનું મન થાય. અને આ બાપો તો જો ર ર ર વધાઈ દીધા.
અરે બેટા તને ગમે છે? ઉભો રહે છોકરા, તને ગમે છે?
આમ ગમો છો એક તો બોલાવો.
તો કોઈને પૂછવું નહીં, કરી જ દેવું છે આગું.
એ દીકુડા, એ દીકુડા,
લ્યો તાન, બાપાની હા તો મારી એ હા તાન.
આ સપનું દેખાય છે કે હાસુકનું સમન મિલકત? આ હાસુકનું નહીં, ખાલી આમ જગાડવાનું હોય.
ઓ મહેમાન
આઈ
પેલું બગલું આવ્યું તું એ વધાવાળો કે વધાવાળો ધ્યાન આલ્યું.
હારું એ જોવું પડશે. હા
અરે બેહો કે મહેમાન બેહો.
લાવો તાન, હવે વધાઈએ. અને હવે આવું બોલતા ના.
બધાઈ દો હવે તમે.
તાર ભાઈના હાથમાં ઘઉં જ છે.
હું કઈ
ના, કાવતરો કર્યો છે બીજો.
ના ના, હું એવું નહીં કહેતો. તમારી તો બાપા ગાય થઈ ગયો, ચારે પગે મોકળી, કોઈ દાડો કોઈને આવું ના બોલું.
આમ નીકળવાનું કરો ને કહું તો પેલા
નીકળવાનું શું કરો?
લગનની તારીખ બારીખ તો નક્કી કરો.
મહેમાનનો બાબા, મહેમાનનો મૂડ બદલાય પેલા નીકળો ને પથરા આગળ જ પડ્યા છે એકાદ.
ના ના ના, એવું નહીં. હવે મરવાઈને કહીને આગળ વાત યાદ આવો ને, તારીખ બારીખ નક્કી કરાવો હડો ફટાફટ.
હું કહું છોકરા તો મારે તો
માર ભાઈ
ના, બચી ગયો, બચી ગયો.
હા હા તો બોલું કોઈને ના કોઈ ના કહું. તારો બાહુ કરો, તારો બાપો એકલો જ છે.
અલ્યા હું આવું વિચારો છે યાર, શું શું વિચારો તો આટલું
થાને
હવે બહુ થયું બાપા, એનો
શું
હા
હા માર ભાઈ,
લગનની તારીખ નું કોક.
પણ તમારા જોડે ના બેહાય, ઈયોના બાપો શું
હવે એ તો બધું આપણે તો
માર ભાઈ
એ તો આપણું અમાર તો ચાલે હવે, અમે તો
આપણા છે ને યાર બંધો.
એ ના ચાલે બધું.
હા, વેવાઈને પોહલાઈ મુહૂર્ત મુહૂર્તનું કરો તા
વાત તો કર, તું વાત કર.
તમે કરો, તમારા હગા છો, તમારે પૂછો ટાઈમ મળે છે.
મેં કીધું આગળ તારે કીધું અમે મુહૂર્તનું ગોઠવા હું તારે.
બોલો. હા, ગોઠવી જ દેવાનું હવે. મુહૂર્ત જોઈને તારીખ કાઢી દેવાની, લગન કરી જ દેવા છે.
હો હો ધૂમધામથી કરવા છે.
હા, ધૂમધામથી કરવાના છે.
અમે તો છોકરા બધા ગોળિયા પર વળગો, પણ અમારા ગધેડા પર વળગોળ કરીને લઈને આવીએ.
અલ્યા ગોળિયામાં નહીં,
ગધેડા ઉપર તો હજુ ગધેડું
ગોળિયામાં તો જ્યાંનું છોકરું યાર કર.
તમે તાર હાથી પર ગધેડું કરજો, પણ જોન લાવો.
આ જોજો, આ તો ગધેડા ઉપર વરઘોડા કરવાના કેસો.
એ તો મસ્તી કરે ભાભી, તમને ના ખબર પડે.
એટલે ગામમાં કોઈને ના કરો ને એવું જ કરવાનું.
હા, એવું જ કરવાનું.
એટલે અમને કમાન કરો, બહુ વધારે પડશે ને.
જવું છે?
ચા બા નહીં પીવો?
આવજો ને ભાઈ, પહોંચીને ફોન
ના આવજો.
એ આવજો.
કરજો.
થઈ જાય.
આવજો મહેમાન.
લે, માર ખાવાથી બચીએ જ્યાં ને હરખાઈએ થઈ ગઈ.
આમાં યાર
પેલા લઈ લે.
આ ડોહો પટાઈ દે નકામો.
નકામ.
હેઠું આમ.
વેભાઈ આવજો.
બસ હવે ખુશ.
આવજો તાણે.
Thank you ભાભી.
આ તો એ દાડા તો મને જબ્બર બોલતા હતા એટલે અમે આવું કર્યું. પછી તમારે વખો ના આવે કે એટલે
આપણા મિત્રોને કહી દઈએ તા તો ભાઈ મિત્રો, આ વિડીયો ગમે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો ભાઈ.
કહી દો તને.
આવું થતું હોય છે એટલે અમે આ બનાવ્યું છે હો. અને ભાઈ છોકરા છોકરી આ જમાનામાં ગમતું હોય ને તો કરી નાખવામાં જ મજા છે ભાઈ. ઓહો, એટલે તાણ હેડો, આપણે તો ઢોલ નગારા વગાડીએ, બીના ને ભાઈ બગાડીએ રે. હેડો હેડો ભાભી, તૈયારી કરો તાણ.
હેડો.